ભાઈ જે પાવભાજી ખવડાવે ને એવી પાવભાજી આખા રાજકોટમાં ક્યાંય નહીં મળે, કારણ કે આપણા પાવભાજી જ નહીં સબ્જી ભાજી બનાવે છે ને એ બાજુ ક્યાંનો ટેસ્ટ?
સુરતનો ટેસ્ટ.
સુરતના ટેસ્ટમાં તમને અહીંયા પ્યોર સબ્જી ભાજી ખવડાવે છે. તમારી બનાવવાની રીત બધા કરતા કંઈક અલગ જ હોય છે.
અલગ, સુરતની અમારી સ્ટાઇલ જ આખી અલગ હોય છે. શાકભાજીની રીત પ્રોસેસ કરવાની આખી અલગ હોય છે. એ તમે ટેસ્ટ અહીંયા આવીને એકવાર કરો એટલે તમને સુરતનો ટેસ્ટ પ્રોપર મળશે.
હવે બનાવો ને એ અમારે જોવું છે, કેવી રીતે બનાવો છો ને ઈ?
ભાઈ, જનરલી બધા શું કરતા હોય છે કે શાકભાજી છે એ બધું કુકરમાં બોઇલ કરતા હોય છે. આપણે એકદમ દેશી પદ્ધતિ અને દેશી રીતથી કરી છે કે જે પણ શાકભાજી આપણે યુઝ કરી છે એ તવામાં બધું જ દેશી ઢબથી બધું જ બોઇલ કરી છે અને એની જે મીઠાશ છે એ ભાજીમાં તમને ટેસ્ટમાં પ્રોપર ખબર પડશે. હવે આજે આપણે જે બોઇલ કરવાની પ્રોસેસ હતી ભાજીની એકદમ રેડી છે. હવે આપણે સિંગ તેલમાં બધા જ મસાલાથી, લીલી ડુંગળી છે, લીલું લસણ છે, એનાથી આપણે તડકો મારશું ને એ પણ ડબલ તડકો, એક નહીં ડબલ તડકો. સુરેશભાઈ, હવે આપણો આ તડકો તૈયાર છે. હવે તમે ટેસ્ટ કરો, કેવું લાગ્યું તમને?
આંગળા ચાટતા રહી જાય એવી પાવભાજી બનાવી છે મારા વાલીડાઓ, કેમ કે દેશી પદ્ધતિથી બનાવે છે એટલે એમાં સ્વાદમાં તો કંઈ ઘટે જ નહીં. અને ભાઈ બાજુ સુરતના ટેસ્ટમાં ખવડાવે છે પાવભાજી. પછી આ તમે આ ગોટાળા જેવું શેનો ગોટાળો કરો છો?
અરે, આ સુરતનો ફેમસ ગોટાળો છે અમારો, જે અહીંયા બધે ઢોસા હારે ખાય છે. આપણે અલગથી બનાવી છે, આખી રેસિપી આની અલગ છે. ચીઝ પનીરમાં બને છે ને બધા જ ખાઈ શકે.
એમ નહીં, પછી આ બધું સબ્જી શેમાં બાફો?
આ સબ્જી બધું જ આપણે પ્યોર દેશી સ્ટાઇલથી બધું જ બોઇલ કરી છે તવા ઉપર અને ચીઝ પનીરમાં બને છે.
પછી આ ખાવાનો છે ને યાર, રોટલી યારે પછી ઢોસા હારે?
આ ખાવાનો તમારે આ છે પાવ હારે છે, અમે તો પાવ હારે આપીએ છીએ, બાકી તો તમે બાજરાના રોટલા છે, પરોઠા છે, નાન હારે છે, ખૂબ જ લેઝીઝ અને મજા આવી જાય એકવાર.
અહીંથી પાર્સલ કરીને ઘરે લઈ જાય તો બાજરાના રોટલા હારે, રોટલી હારે ખાવાનો.
હા હા, એની હારે ખાઈ શકો તમે.
અને એ બાજુ સુરતના ટેસ્ટ માટે તો કાંઈ ઘટે જ નહીં, નાના બાળકો ખાઈ શકે અને જોવાની.
સિનિયર સિટીઝનથી લઈને બધા જેને ચીઝ પનીરનો શોખ હોય એ ચીઝ પનીરથી લબાલબ.
પણ આ તમે તો ચીઝથી ભરપૂર બનાવ્યો છે ગોટાળો, એમાંય આંગળા ચાટતા રહી જશો, કારણ કે ભાઈ સ્વાદ એવો આપે છે ને, હું તો કહું છું કે આવો સ્વાદ લગભગ રાજકોટમાં ક્યાંય તમને નહીં મળે. જો તમે પાવભાજીના લવર હોય કે પછી તમારે મસ્ત મજાનો ગોટાળો ખાવો હોય અને એ બાજુ દેશી પદ્ધતિથી બનાવેલ, તો શ્યામ પાવભાજીમાં પહોંચી જવાનું. હવે મને એ કહો કે અહીંનો તમારે ટાઈમ શું હોય છે અને આવવાનું કઈ જગ્યાએ?
આપણો અહીંનો સમય છે સાંજના 6થી રાતના 11:30 સુધી. યુનિવર્સિટી મેઇન રોડ, આકાશવાણી ચોક, જોગમાયા રેસ્ટોરન્ટની બાજુમાં Shyam Sundar Pavbhaji and Pulav.
વાહ મારા વાલીડાઓ, તમે વહેલી તકે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારા ફેમિલી મિત્રો સાથે જલ્દીથી પહોંચી જજો. આ પાવભાજીનો આનંદ માણવા માટે ને પાર્સલ કરીને તમારા ઘર માટે, તમારા ફેમિલી માટે પણ લઈ જાજો, કારણ કે સ્વાદિષ્ટથી ભરપૂર છે. મને એ કહો કે આમાં તમે પછી પાવભાજીમાં ગ્રીન ભાજીને એ પણ બનાવો છો?
હા, આપણે અહીંયા ગ્રીન ભાજી છે, તવા પુલાવ છે. અને સવારના ટાઈમમાં ખાસ એક નોંધ લેજો, સવારના ટાઈમમાં આપણે સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધી મહારાષ્ટ્રનું ફેમસ મિસળ પાઉં પણ બનાવી છે.
સવારમાં મિસળ પાવ મળી રહેશે 9 વાગ્યાથી 1 વાગ્યા સુધી.
હા હા, સવારમાં મિસળ પાઉં મળી રહેશે. હા.
એટલે સવારમાં પહોંચી તો જજો જ તમે.